Amreli શહેરમાં સેવા, સંવેદના અને માનવતાનું ઉત્તમ ઉદાહરણ રજૂ કરતા સ્વ. બટુકભાઈ રામજીભાઈ આદ્રેજાની 34મી પુણ્યતિથિ નિમિત્તે વિશેષ સેવા કાર્યનું આયોજન કરવામાં આવ્યું હતું. તારીખ 16 ડિસેમ્બર 2025, મંગળવારના રોજ સાંજના 4 વાગે અમરેલીના બેરા મૂંગા શાળામાં બાળકોને નાસ્તાનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ Amreli શ્રી વિશ્વકર્મા ચેરિટેબલ ટ્રસ્ટ તથા ગુર્જર સુથાર સમાજના પ્રમુખ શ્રી અરુણભાઈ આદ્રેજાના માર્ગદર્શન અને સહયોગથી આયોજિત કરવામાં આવ્યો હતો. સ્વ. બટુકભાઈ રામજીભાઈ આદ્રેજા જીવનભર સરળતા, સેવાભાવ અને સમાજ પ્રત્યેની પ્રતિબદ્ધતા માટે જાણીતા હતા. તેમના આદર્શોને ચિરંજીવ રાખવા અને તેમના સ્મરણાર્થે દર વર્ષે વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવે છે. તે પરંપરાને અનુસરીને આ વર્ષે પણ તેમની 34મી પુણ્યતિથિ નિમિત્તે બેરામુંગા શાળાના બાળકો માટે નાસ્તા વિતરણનું આયોજન કરવામાં આવ્યું, જે બાળકોના ચહેરા પર આનંદ અને ઉત્સાહ લાવનારું સાબિત થયું. કાર્યક્રમ દરમિયાન શ્રી કનુભાઈ બટુકભાઈ આદ્રેજા, અરુણભાઈ બટુકભાઈ આદ્રેજા, દર્શનભાઈ અરુણભાઈ આદ્રેજા, શૈલેષભાઈ બકરાણીયા, જ્યોત્સનાબેન આદ્રેજા, ઈલાબેન આદ્રેજા, ઈશાબેન આદ્રેજા તથા દીક્ષિતાબેન આદ્રેજા સહિત પરિવારજનો અને સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. સૌના હસ્તે શાળાના બાળકોને પ્રેમપૂર્વક નાસ્તો આપવામાં આવ્યો હતો. બાળકોમાં આ સેવા કાર્ય પ્રત્યે ખુશી અને ઉત્સાહ જોવા મળ્યો હતો. આ પ્રસંગે શાળાના સ્ટાફ તથા અધિકારીઓ પણ હાજર રહ્યા હતા. તેમણે આ પ્રકારના સેવાકીય કાર્યક્રમો બાળકોના સર્વાંગી વિકાસ માટે ઉપયોગી હોવાનું જણાવ્યું અને આયોજકોનો આભાર વ્યક્ત કર્યો. શાળાના શિક્ષકોએ જણાવ્યું કે સમાજના સહયોગથી મળતી આવી સહાય બાળકોમાં આત્મવિશ્વાસ અને સામાજિક સંવેદનશીલતા વિકસાવવામાં મદદરૂપ બને છે. યાદીમાં જણાવ્યા મુજબ, કેરિયા નાગસવાળા સ્વ. બટુકભાઈ રામજીભાઈ આદ્રેજાની પુણ્યતિથિ નિમિત્તે દર વર્ષે આ શાળામાં નાસ્તાનું વિતરણ કરવામાં આવે છે. આ સતત ચાલતી પરંપરા સમાજમાં સેવાભાવને પ્રોત્સાહન આપે છે અને આવનારી પેઢીને માનવતાના મૂલ્યો સાથે જોડે છે. કાર્યક્રમ અંતે આયોજકોએ સ્વ. બટુકભાઈ રામજીભાઈ આદ્રેજાના જીવનમાંથી પ્રેરણા લઈ સમાજહિતના કાર્યો આગળ પણ ચાલુ રાખવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી. રિપોર્ટ કનુભાઈ બી આદ્રેજા, કેરિયા નાગસ, Amreli.